જય માતાજી મિત્રો, તો અમારા યુટ્યુબના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજના વ્લોગમાં ફાઇનલ અમારા આપણા ગુજરાતનું એવું ગૌરવ SB hindustani વિશે જણાવવાનું છે. તો આપણે જો યુટ્યુબમાં આપણે વ્લોગ છે એટલે તમે ખૂબ સપોર્ટ કરજો અને જો સારું લાગે તો લાઈક સપોર્ટ કરજો, લાઈક શેર બધું કરજો. એ તો તમને એ તો ખબર જ હશે. સબસ્ક્રાઈબ જો પેલો સબસ્ક્રાઈબ દબાઈ જજો, ખબર છે આપણું નાનું છોકરું શું, જો તમને સારો જો બોલું આ ગમે એ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણા કોમેડી કિંગ એવા અમારા ફૂમતાજી અને વાઘુજી, બલુજી, મફુજી અને અમારા એવા સુપરસ્ટાર બાસ્કુજી, ભરતસિંહ અને એવા અમારા કોમેડી કિંગ જો આખા ગુજરાતમાં બૂમ પડાવે એવા અમારા SB hindustani team. જો અમને અમારા એવો ભાઈચારો અમારા SB hindustani ટીમનો, તો તમને તો ખબર જ હશે કે આખા પાટણમાં બૂમ પડાવે છે. અને હરીભાઈ ચેનલ આપણે પેલું એડિટ કરી દો. અમારા હરીભાઈ એજન્સી ખોલે ને અમારા હરીભાઈ હરીભાની ચા તો તમને ખબર જ હશે, વડીલોની એક જ રાહ પીવો હરીભાની ચા છે કે નહીં? છે ને? હા, ગુજરાતની એક જ ઝલક, માખું કાકાનું સૌથી અલગ. આપણે પણ જીઆઈ દારૂ આપણે મૈયાનું જી છે, પણ આપણે પણ તેલ બનાવવાનું છે. બનાસની એક જ ઝલક, લખુજીનું તેલ સૌથી અલગ છે કે નહીં? છે ને?